તો અહીં આ બાળકો જે છે તેને એક Game છે, હું તમને સમજાવું છું. એ મુજબ તમારે પેપર ગ્લાસ જે છે તેને ફૂંક લગાવી અને જે સમાંતર અંતરે આપેલા જે વિદ્યાર્થીઓ છે ત્યાં સુધી તમારે ફૂંક લગાવી અને પેપર ગ્લાસને તમારે પહોંચાડવાનો છે. ચાલો આપણે પહેલાં હું તમને સમજાવી દઉં છું, એ પ્રમાણે તમારે કરવાનું છે. આ ગેમની અંદર તમારે શું કરવાનું છે, ગ્લાસમાં વચ્ચેના ભાગમાંથી આપણે ફૂંક લગાવીશું. જે પહેલાં જે છે ગ્લાસને પહોંચાડી દેશે તે વિજેતા થશે. દોરી છે એ જ આપણે ટાઈટ પકડી રાખશું. જો તમારે જોવાનું છે. ખ્યાલ આવી ગયો? બંનેને સાથે જ્યારે વન ટુ થ્રી કહું ત્યારે એકી સાથે આપણે શરૂ કરીશું. બંનેની પોઝિશનમાં આવી જાઓ બંને. ચલો વન ટુ થ્રી સ્ટાર્ટ. ફૂંક લગાવવાની, હાથ લગાવવાનો નથી, હાથ પાછળ રાખીશું. વાહ સરસ. જોઈને બાળ મિત્રો, પેપર ગ્લાસ આપણને જોવા મળતા હોય છે. તો આ પેપર ગ્લાસની અંદર અને દોરાની મદદથી આપણે પણ ઘરે રહી અને આવી વિવિધ પ્રકારની રમતો છે તે રમી શકીએ. તમે જે રમત રમો છો તે રમતનો વીડિયો અને ફોટોગ્રાફ્સ અમારા સુધી તમારે પહોંચાડવાનો છે. તમને એક લિંક આપવામાં આવે, વિદ્યાર્થી, વાલીઓ અને સાથે શિક્ષક મિત્રો પણ તમને આવડતી રમતો જે છે એ અમારા સુધી તમે પહોંચાડશો. અસ્તુ, આભાર.